HM કિચનમાં આજે તમારી માટે હું મસ્ત મીઠાઈ લઈને આવી છું, તે પણ આપણે ઘરે સરળતાથી બનાવી શકશું. તો તેની માટે મેં એક પેન લીધું અને પેનની અંદર મેં એક વાટકી ખાંડ લીધી છે. તો એક વાટકી ખાંડ લીધી છે તેના જ પ્રમાણમાં આપણે એક વાટકી પાણી લેવાનું છે અને તેની ચાસણી બનાવવાની છે. તો મિત્રો, ચાસણી આપણે એક તારની થાય તેવી તૈયાર કરવાની છે અને ચાસણી આપણી બને છે ત્યાં સુધીમાં એક ડીશમાં ઘી લગાવી અને આ રીતે ડીશને તૈયાર કરી દેવાની છે. તમે જોઈ શકો છો કે ચાસણીમાં સરસ બબલ્સ આવવા લાગ્યા છે અને મેં ચેક કર્યું તો ચીપચીપી અને એક તારની ચાસણી આવી ગઈ છે. તો હવે અહીં તમારે જે શેકેલી સેંગ સિંગ છે તેનો એકદમ સરસ ફાઇન વ્હાઈટ કલરનો પાવડર તૈયાર કરી લેવાનો છે. તો મેં અહીં ત્રણ વાટકી જેટલું સિંગનો પાવડર એડ કર્યો. તો મેં અહીં એક વાટકો જ ખાંડ લીધી છે. જો તમે વધારે ગળ્યું ખાવાનું પસંદ કરતા હોય તો તમે દોઢ વાટકી ખાંડ લઈ શકો છો, પણ એક વાટકીમાં મને ઇનફ થઈ જાય છે, એટલા માટે બહુ વધારે ગળી પણ નહીં અને બહુ મોળી પણ નહીં તેવી તમારી મીઠાઈ તૈયાર થશે. હવે બે ચમચી જેટલું આપણે મિલ્ક પાવડર આવે છે તે મિલ્ક પાવડરને એડ કરવાનો છે. મિલ્ક પાવડરથી મિત્રો મીઠાઈમાં એવું થશે કે એકદમ સરસ ટેક્સચર પણ આવશે અને વિધાઉટ દૂધ તેનો ટેસ્ટ આવશે. તો મિત્રો, આ રીતે મિલ્ક પાવડરને સરસ એકદમ મિક્સ કરી લેવાનું અને આ મિશ્રણને તમારે સતત પેનની અંદર ચલાવવાનું છે કે જ્યાં સુધી મિશ્રણ પેનને છોડે નહીં ત્યાં સુધી ચલાવવાનું છે. જો તમારી ચાસણી કાચી હશે તો પણ વાંધો નહીં આવે, કેમકે આપણે ત્યારબાદ ગેસ ઉપર જ રાખી અને આ રીતે સતત ચમચાના મદદથી ચલાવતા ચલાવતા મીઠાઈ તૈયાર કરી રહ્યા છીએ. તો તમારે ચાસણી કાચી હશે તો પણ આમાં પાકી જશે. હવે મારી પૂરેપૂરું મિશ્રણ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો અડધા મિશ્રણને હું આપણે જે ગ્રીસ કરીને પ્લેટ તૈયાર કરી હતી તેની અંદર લઈ લઉં છું અને અડધા મિશ્રણની અંદર આપણે કોકો પાવડર એડ કરવાનો છે. તો બેથી અઢી ચમચી કોકો પાવડર એડ કરશું. કોકો પાવડર તમારે એડ ના કરવો હોય તો તેની જગ્યાએ તમે ડેરી મિલ્ક ચોકલેટ પણ એડ કરી શકો છો.
હવે કોકો પાવડરને પણ સરસ મિશ્રણમાં આ રીતે મિક્સ કરી દઈશું. અત્યારે મિત્રો ખાસ ગેસની ફ્લેમ બંધ છે. જ્યારે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું ત્યારે જ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધી હતી અને આ તમારે વિધાઉટ ગેસ તૈયાર કરવાનું છે મિશ્રણ, તેનું ખાસ ધ્યાન રાખશો. સિંગનો ભૂકો કઈ રીતે બનાવવો તે મેં આગળના વિડીયોમાં તમને બતાવેલો છે, તો મિત્રો તેની પણ હું લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મૂકી દઈશ, તો તમે ત્યાંથી તે જોઈ લેશો. હવે આ જે મિશ્રણ છે તે ઠરી ગયું છે, તો આ મિશ્રણ થોડુંક ઠરે ત્યારબાદ આ રીતે પ્લાસ્ટિકની થેલી ઉપર મિશ્રણને લેવાનું છે અને સહેજ નવશેકું હોય, વધારે ગરમ નહીં, પ્લાસ્ટિક ઉપર લેવાનું છે એટલે વધારે ગરમ ના હોય તેવું લેવાનું. તમે બટર પેપર પણ લઈ શકો છો, પણ હું તમને બતાવું છું કે આગળ પ્રોસેસ કઈ રીતની કરવાની છે. આપણે છે આ સિંગના ભૂકાનું મિશ્રણ તૈયાર થયું તેને એકદમ સરસ મસળવાનું છે, જે આપણે લોટ જેવું તૈયાર થાય તેવું મસળવાનું છે. તો આ રીતે તમારે કોથળીની મદદથી તેને ભેગું કરતું જવાનું અને એકદમ સરસ મસળતું જવાનું. જેટલું તમે તેને સરસ રીતે મસળશો તેટલી જ તેમાં શાઇનિંગ સરસ આવી જશે. તો આ રીતે સિંગના ભૂકાને મેં મસળી લીધું. ત્યારબાદ તેને કોઈ એક ટ્રેની અંદર મેં ફોઇલ પેપર લગાવી અને સરસ સેટ કરી દીધું છે. હવે તેવી જ રીતે આપણે જે બીજું કોકો પાવડરવાળું મિશ્રણ તૈયાર કર્યું હતું તેને પણ આ જ રીતે ટ્રેમાં સરસ સ્પ્રેડ કરી દઈશું તેની ઉપર. જો તમારે રોલ વાળવો હોય તો મિત્રો પહેલાં આ રીતે એક રોટલો વણી લેવાનો અને તેની પછી વચ્ચે આ રીતનું મિશ્રણ મૂકી અને રોલ વાળી લેવાનો. પણ અત્યારે આપણે સ્ક્વેર કટ કરીએ છીએ તો સરસ પહેલાં પહેલું મિશ્રણ પાથરી દીધું છે, તેની જ ઉપર બીજા મિશ્રણને આ રીતે સ્પ્રેડ કરી દઈશું અને એકદમ સરસ ધીમે ધીમે આ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ અધકચરી સિંગ લેવાની છે અને તેને આ રીતે ઉપર આપણે સ્પ્રિંકલ કરી દેવાની છે. તો આટલી સરળતાથી અને ફટાફટ તમારે સિંગનો ભૂકો તૈયાર હશે તો મિત્રો દસ જ મિનિટમાં મીઠાઈ તૈયાર થઈ જશે. તો હોળીનો તહેવાર આવે છે તો તેના ઉપર આપણે આ મીઠાઈ ઘરે બનાવીએ અને મિત્રો તમારે આ મીઠાઈ કેવી બને છે તે મને તમે કોમેન્ટ કરી અને જરૂર જણાવશો. તો હું હેતલ ગોસાઈ તમારા માટે આવા જ નવા આઈડિયા લઈને જરૂરથી આવતી રહીશ.
તેની સાથે સાથે તમે મારી રેસીપીને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ અચૂક કરી દો. હવે આ રીતે સિંગના દાણા આપણે જે સ્પ્રિંકલ કર્યા છે તેને એક ચમચીથી આ રીતે પ્રેસ કરી દઈશું. ત્યારબાદ થોડું નોર્મલ થઈ જાય પછી આપણે તેને ફ્રીજમાં આ કન્ટેનરને મૂકી દઈશું. તો અડધી કલાક જેવું ફ્રીજમાં મૂક્યા પછી તમે જોઈ શકો છો કે મારું એકદમ સરસ બંને પડ જામી ગયા છે અને એકદમ સરસ મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. તો હવે તેને ફોઇલ પેપરમાંથી બહાર લઈ અને આપણે મનગમતા શેપમાં કટ કરી લઈએ. તમે જોઈ શકો છો કે એકદમ સરળતાથી કટ પણ થઈ જાય છે અને એકદમ સરળ ચપ્પુ પણ તેમાં ચાલે છે. તો આ રીતે તમારે તેને કટ કરી લેવાના. તો મિત્રો, આ રીતનો મારી ચોકલેટ સિંગ પાક તૈયાર થઈ ગયો છે. તમને તે હું પીસ કરીને બતાવું છું તો ડબલ કલરની એકદમ સરસ મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. તમે બજારમાંથી લાવતા હોય તેવું જ મીઠાઈ ઘરે પણ તૈયાર થશે અને એકદમ સરસ પીસ પણ તૈયાર થઈ ગયા છે. અને તમે તેને તોડીને જોશો તો પણ તે એકદમ સરસ સોફ્ટ તૈયાર થયા છે. તો આપણે તેને સર્વિંગ ડીશમાં લઈ લઈએ અને હું તમને એક કટ કરીને પણ બતાવીશ કે એકદમ સોફ્ટ અને એકદમ સરસ તૈયાર થયો છે. તમે એક જ હાથે આ રીતે તમે તેને તોડી શકો છો અને બજારની જ મીઠાઈ જેવો તમને પૂરેપૂરો ટેસ્ટ આવશે. ફરી HM KITCHENમાં મળીશું નવા આઈડિયા સાથે. Thank thank you.